નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM GUJARATની યુટ્યુબ ચેનલમાં. નવરાત્રીમાં વરસાદ પાડશે વિઘ્ન, આ તારીખ સુધી મેઘરાજ મચાવશે તાંડવ, અંબાલાલની ભયંકર આગાહી. આગાહીકાર અંબાલાલ પટેલ કરતા કહ્યું છે કે નવરાત્રીમાં ગરબામાં પણ વરસાદના વિઘ્ન રહેવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતમાં સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત સહિત અનેક ભાગોમાં વરસાદ થશે. જી હા મિત્રો, ગુજરાતના અનેક ભાગોમાં વીસ સપ્ટેમ્બરથી ભારે વરસાદ થવાની શક્યતા છે. અંબાલાલ પટેલના મતે બંગાળના ઉપસાગરમાં એક નવી સિસ્ટમ સક્રિય થઈ રહી છે. જી હા મિત્રો, જેના કારણે ગુજરાતમાં વરસાદ આવી શકે છે. વાત કરીએ તો બાવીસ સપ્ટેમ્બર સુધી રાજ્યના અનેક ભાગોમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. સત્તાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર વરસાદના નવરાત્રિમાં દિવસોમાં દક્ષિણ ગુજરાત સહિત વિસ્તારોમાં વરસાદની આગાહી છે. સાત ઓક્ટોબરે આ દિવસે પણ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. નવેમ્બર મહિનામાં પણ હવામાનમાં પલટવારો આવી શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યા મુજબ નવરાત્રિમાં પ્રારંભે પણ કેટલાક ભાગોમાં વાદળછાયું વાતાવરણ, વરસાદ સાંજે પડવાની શક્યતા છે. જી હા મિત્રો, નવરાત્રિની શરૂઆતમાં પચીસ તારીખ થવાની છે અને સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર વચ્ચે ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા કેટલાક ભાગોમાં રહેશે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.